જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હવે આપણે પ્રશ્ન નંબર બીજું, હવે બીજા પ્રશ્ન પેપરનું આપણે પહોંચ્યા વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન અને ટેકનોલોજી. યાદ રાખજો, 30 માર્કનું વિજ્ઞાન અને ટેકનોલોજી હશે. જે હવે આ ટેકનોલોજીના યુગમાં એટલું ટેકનોલોજી અંદર ડ્રીપ વધારે વધારે ડીપમાં ભણીને, ઓકે, વધારે ને વધારે શીખવાની ટ્રાય મારવાની છે વિદ્યાર્થી મિત્રો. એક એક પ્રશ્નો યાદ રાખવાના છે, ખાસ ભૂલાવા પડે નહીં. તો કે એક એક પ્રશ્નમાં કોઈ પણ એક પણ જાતની કઈ ભૂલ કરવાની નથી. જેટલા આવડે એટલા પહેલા જાતે દેવાની ટ્રાય મારજો ને કોમેન્ટ મારતા રહેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જઈએ. હાલો, અરે વાહ, બિલાડીના ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? ગામડાના માણસો હોય તો ખબર પડે બિલાડીની ટોપ કોને કહેવાય. એટલે બિલાડીની ટોપી નથી કહેતા હો વાલા. બિલાડીના ટોપમાં કયા પ્રકારનું પરાવલંબી પોષણ જોવા મળે છે? તો કીટાહારી. સર, બિલાડીનો ટોપ તમને ખબર હોય તો આવો કંઈક છત્રી જેવો આકાર હોય છે આપણે. હવે આ છત્રી જેવો આકાર કીટાહારી પોષણ લાગતો નથી. બિલાડીના ટોપમાં કીટાહારી પોષણ જોવા મળશે નહીં. એના પછી છે સ્વયંપોષી. ના સાહેબ, સ્વયંપોષી નથી, તો શું આપણો જવાબ છે? મૃતોપજીવી. બિલાડી જે હોય છે એનો ટોપ, એટલે ખાલી એને નામ બિલાડીના ટોપના નામથી ઓળખવામાં આવે છે. હવે આ બિલાડીના ટોપમાં મૃતોપજીવી પોષણ યાદ રાખી લો. બિલાડીના ટોપમાં કયું પોષણ જોવા મળે છે? મૃતોપજીવી પોષણ જોવા મળે છે. ગમે એમ ભૂલાવવો પડે નહીં. બિલાડીના ટોપમાં મૃતોપજીવી પોષણ જોવા મળે છે. મૃતોપજીવી એટલે જો આ બિલાડીનું ટોપ સાહેબ એનું ઉત્પત્તિ કઈ રીતે થાય? તો કે કઈ જગ્યાએ? જ્યાં સડેલું ઘાસ હોય અથવા મૃત પ્રાણી હોય તો તેવી જગ્યાએ આ બિલાડીનો ટોપ ઉગી નીકળે છે. એટલે યાદ રાખવાનું સાહેબ, બિલાડીનો ટોપ છે એ મૃતોપજીવી પોષણ ધરાવે છે. કયું પોષણ ધરાવે છે વિદ્યાર્થી મિત્રો? મૃતોપજીવી પોષણ ધરાવે છે. અરે વાહ, એકદમ સાચો આવડશે ને. બિલાડીનો ટોપ કયા પ્રકારનું પોષણ ધરાવે છે? તો કે મૃતોપજીવી પોષણ ધરાવે છે. હવે એનાથી આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન, વાગોળનાર પ્રાણીઓના નાના મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહેવાય? જે ઓલી ગાય ભેંસ વાગોળે, ઘણી વાર આપણે ગામડાનો શબ્દ છે વાગોળવું. ઓકે, ઘણા એવું ખાતા એવું હોય, આપણે એમ કે જો વાગોળે એકલો એકલો.
ઓકે, આ વાગોળનાર જે પ્રાણીઓ છે, ગાય, ભેંસ, એવા વાગોળનાર પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? અન્નળી. ના સાહેબ, અન્નળી તો અહીંયા આવે, એ અન્નળી તો કાઢી નાખો. થોડુંક સમજવાનું, ટ્રાય મારવાની કે સાહેબ આ જવાબ કઈ રીતે આવ્યો. હા, થોડીક ટ્રાય મારવાની યાર, થોડુંક આમ જુસ્સો રાખ, મનમાં થોડોક આત્મવિશ્વાસ, ભક્તિભાવ રાખ. એક મારી માટે તો હું ખાલી મહાદેવનું નામ બોલું ને ત્યાં આમ રાજી ને રાજી થઈ જાઉં અંદરથી. ઓકે, જીવથી એ પ્યારું ન્યારું નામ જેનું શિવ છે. શિવથી દ્રષ્ટિ છે, શિવથી આ સૃષ્ટિ છે. ઓકે, કરશે એવું ભરશે જે રૂલ ઓફ કર્મ છે. ન જન્મ છે ન મરણ છે, શિવ છે તો જન્મ છે. ત્રિનેત્રધારી ત્રિપુરારી નંદીની સવારી, એની ફકીરી મોજ દુનિયાથી અલગારી. બોલો જય ગિરનારી, જય ગિરનારી. આવું શિવ ભક્તિ. ઓકે, આવી રીતે તમે ક્યારેક ક્યારેક વિશ્વાસ રાખો, બધું આમ અંદરથી હારે જાઓ, બસ શ્રી કૃષ્ણ સદા સહાય છે. હવે લાલો ફિલ્મ જોઈને આવ્યા ને, સાચું બોલો, મસ્ત મૂવી છે ભગવાનની. હાલો, હવે વાગોળનાર પ્રાણીઓના નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? અન્નળી નો કહેવાય સાહેબ. રૂમેન એટલે પ્રાણીઓનું નાનું પેટ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો રૂમેને આવશે નહીં. અંધાંત્ર, અંધાંત્ર કહેવાય. શું કહેવાય? આ જે પ્રાણીઓ છે નાના અને મોટા આંતરડાનું, ઓકે, જે વાગોળનાર પ્રાણીઓ વચ્ચે નાના અને મોટા મોટા આંતરડા વચ્ચે જે રહેલી કોથળી જેવી રચના છે ને અંધાંત્ર કહેવાય છે. યાદ રાખજો, પહેલો પ્રશ્ન આપણો હતો, બિલાડીનું ટોપ કેવું પ્રકારનું પોષણ ધરાવે છે? સાહેબ મૃતોપજીવી, સાહેબ મૃતોપજીવી, સાહેબ મૃતોપજીવી. સાહેબ વાગોળનાર પ્રાણીઓ હોય, હે વાગોળનાર પ્રાણીમાં, તો કે વાગોળનાર પ્રાણીમાં મોટું અને નાના આંતરડા વચ્ચે, ઓકે, જે શરીરમાં આંતરડા મોટા અને નાના આંતરડા વચ્ચે કોથળી જેવા ભાગને શું કહેવાય? અંધાંત્ર કહેવાય છે. હાલો, હવે એના પછીનો આગળનો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન જોઈએ. અને વિદ્યાર્થી મિત્રો શક્ય હોય એટલે શેર કરો જેમ બને એમ. જલ્દી ને જલ્દી હું લાઈવ થવા માંગુ છું, પણ અત્યારે કોઈ કારણોસર આપણા સબસ્ક્રાઇબ ઓછા હોવાના કારણે લાઈવ થઈ શકતા નથી. શક્ય હોય એટલે શેર કરો, લાઈક ઠોકો, કોમેન્ટ ઠોકો. હાલો વિદ્યાર્થી મિત્રો, અને લાઈવ કોર્સમાં તમે કહો એ જ પ્રશ્નોનું સોલ્યુશન કરાવવાનો છો, તમ તારે જરાય ચિંતા નહીં કરવાની, એક એક પ્રશ્નનું સોલ્યુશન કરવાનું છે. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. હાલો આગળનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો.
સૂર્યની ગરમી આપણા સુધી ઉષ્મા પ્રસરણની કઈ રીતથી પહોંચે છે? ઓહો દાદા સૂર્ય નારાયણ, ઓમ નમો નારાયણ નમો નારાયણ. હવે આ સૂર્યની ગરમી છે આપણા સુધી ઉષ્મા પ્રસરણની કઈ રીતથી પહોંચે છે? પેલું છે આપેલ તમામ. સાહેબ ઉષ્મા વહન, હવે કઈ વાયર દ્વારા થોડી ઉષ્મા વહન કરવાની, સુરત દાદાને આપણે થોડો વાયર કનેક્ટેડ છે, ઉષ્મા વહન ને સાહેબ ચેકો માર્યો. હવે હાલો આ ચેકો લાગી ગયો. હવે બે બધા, હવે જય સૂર્ય નારાયણ, હાલે લે ઓપ્શન એ. આવું ન કરતા હો, આ તો ખાલી મજાક માટે કહું છું. ઉષ્મા નયન નહીં, હવે આપણો ઓપ્શન શું આવશે? ઉષ્મીય વિકિરણ દ્વારા સૂર્યની ગરમી આપણા સુધી પહોંચે છે. વિચાર કરો, સૂર્ય આપણાથી પૃથ્વીથી કેટલો દૂર છે? તો 14.96 કરોડ કિલોમીટર દૂર છે. 14.96 કરોડ કિલોમીટર દૂર હોવા છતાં એ આપણને આટલો એનો તાપનો આભાસ થાય છે. આપણી પાસે ઓઝોનનું સ્તર હોવા છતાં 15 કિલોમીટર નથી કેટલો, હા 1500 ની, 150 ની, 15,000 ની, 15 લાખ ની, 15 કરોડ કિલોમીટર દૂર છે પૃથ્વીથી. તો આટલો આશ્ચર્યચકિત છે. આવી રહસ્યમય વાત જાણશો તો પણ રસ લાગશે. આ તો રોજ એકનું એક, હવે થોડુંક થોડુંક નવું નવું વધારે જાણો એમ વધારે મજા આવે. હાલો હવે આગળનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ. હાલો હવે એક જ મિનિટ, હજી એમાં ફાવતું નથી હો વિદ્યાર્થી મિત્રો. કયો એકમ તાપમાન માપન માટેનો નથી? એને તાપમાન માપવા માટેનો નથી. પહેલો ઓપ્શન કેલેરી. હાલ લે પહેલામાં જ શકજો કેરી સાંભળ્યો, આ 5 કેલેરી તાપમાન વધ્યું, એટલે કેલેરી નો આવે તો ખોરાકમાં શક્તિ ઉર્જા. ઓકે, કેલેરી સાહેબ તાપમાન માપવા માટેનો નથી, ઓપ્શન એ ખોટો. ઓકે, હવે બીજો ડિગ્રી સેલ્સિયસ. હા સાહેબ આજ આટલા સેલ્સિયસ તાપમાન થયું, આવું ઘણી વારંવાર આપણે સાંભળવી જ. હાલો 5 કેલ્વિન સાહેબ તાપમાન, આવું સાંભળવીશ સાહેબ. ડિગ્રી ફેરનહીટ, હા સાહેબ 37 ફેરનહીટ તાપમાન છે, આવું સાંભળ. પણ કેરી એમ કીધું 7 કેલેરી તાપમાન છે. અરે આવો શબ્દ ન હોય, એટલે કેલેરી રહ્યું એ તાપમાન માપવા માટેનો એકમ નથી. આ ત્રણે ત્રણ ડિગ્રી સેલ્સિયસ, કેલ્વિન, ફેરનહીટ ત્રણે ત્રણ તાપમાન માપન માટેના એકમો છે. બાકી આ એક ઓપ્શન આવશે નહીં. ઓપ્શન નંબર કયો આવશે? એ આગળનો પ્રશ્ન જોઈએ. ભારે કસરત, ઓહો હો શ્વસન દર કેટલો હોય છે? ભારે હું કસરત કરું, આવી કસરત, એટલે બોક્સિંગ નહીં, કસરત કરવાની છે, સોરી ભાઈ. ઓકે, હવે ભારે કસરત જો હું કરું તો મારો શ્વસન દર, મારે ઓક્સિજનની જરૂર વધારે પડશે.
મારે ઓક્સિજનના દરની જરૂર કેવી પડશે? વધારે પડશે. હવે ઓક્સિજનની જરૂર વધારે પડે એટલે મારો શ્વસન દર કેટલો થઈ જશે? 25 પ્રતિ મિનિટે 25 શ્વસન દર થઈ જશે. ઓકે, એનાથી વધારે થાય તોય કદાચ નાની જેવી કસરત, આ પણ નોર્મલ સામાન્ય રીતે. ઓકે, હવે જો શિયાળાની ઋતુ છે, કસરત તો કરવી, ખાસ શિયાળાની ઋતુમાં કસરત કરો, આખો દી બિંદાસ આમ મજબૂત રહ્યો. આ તો ઉતરી ગયેલી કઢી પી ગયો હોય, પોચો પોચો હાલતો હોય, અરે યાર એવો દેશનો યુવાન હોય, રાષ્ટ્રનો યુવાન. યુવાન કોને કહેવાય? પગમાં ગતિ છે, હાથમાં શક્તિ છે, આંખોમાં સપના છે, દિલમાં ઉર્જા છે, આને યુવાન કહેવાય. આવો યુવાન ભારત દેશનો હોય. ઓકે, કાંઈ કઢી પીધેલ જો લબડ ખાતો ન હોય. હાલો, હવે આગળનો પ્રશ્ન જોઈએ. ભારે કસરત દરમિયાન શ્વસન દર કેટલો હશે? 25 હોય છે. આગળનો પ્રશ્ન આપણે જોઈ લેવી. સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે તેને શું કહેવાય છે? હવે આપણે જે પીપી કરીએ ને, હવે એના વિશેનો થોડો પ્રશ્ન છે. આ જો અભ્યાસ કરવા માટે બહુ જરૂરી છે. આપણે બધા આવું ચાલતું હોય ને એટલે મજાક મજાકમાં ઉડાડી દઈએ છીએ, પણ આ લાઈફમાં તને આ વૈજ્ઞાનિક ધોરણે ઘણું બધું આમ જાણવા લાયક છે. તમને ઘણું બધું પ્રાઇવેટ સિક્રેટ જાણવા મળે છે અને આના દ્વારા તમારું જે માનસિક લેવલ છે એ પણ મજબૂત થાય છે અને તમારી બૌદ્ધિક ક્ષમતા વધે છે. ઓકે, જે પ્રજનનના અંગો છે માત્ર મોજ શોખ માટે નથી, સંતતિના ઉત્પત્તિ માટેના છે. એટલે એના વિશે લાંબી ચર્ચા નથી કરવી. સ્નાયુઓની બનેલી નળી કે જેમાંથી સંગ્રહિત પેશાબ બહાર આવે છે. હવે જે પેશાબ બહાર આવે છે એને શું કહેવાય છે? ક્યાંથી પેશાબ બહાર આવે છે? તો કે સાહેબ મૂત્ર છિદ્રમાંથી બહાર આવે છે. પેશાબ ક્યાંથી બહાર આવે છે? તો કે મૂત્ર છિદ્રમાંથી બહાર આવે છે. નીચેનામાંથી વનસ્પતિ કયા ભાગો લિંગી પ્રજનન ભાગ લે છે? હવે વનસ્પતિ નવી વનસ્પતિ ઉત્પન્ન માટે કયા ભાગો ભાગ લે છે? તો કે સાહેબ એક પુષ્પ અને એક બીજ, આ બંને આવશે, પુષ્પ અને બીજ. તો ઓપ્શન એ કયો છે? પુષ્પ અને બીજ. ફળ ડાળીઓમાંથી થોડું, ઓકે, નવી વનસ્પતિ નવું બીજ ડાળીમાંથી ઉત્પન્ન થતા જોયું છે? નહીં. તો પુષ્પ અને બીજમાંથી, ફળમાંથી નહીં, એને ફળની અંદર બીજ હોય એની અંદરથી હોય છે. એટલે ઓપ્શન નંબર 1 અને 2. આર્વતકાળ એ કઈ રાશિનું સૂચન છે? સમયનું સૂચન છે. પહેલેથી ભણતા આવ્યા છે. આર્વતકાળ એ કઈ રાશિનું સૂચન છે? તો સમયનું સૂચન છે. હવે આગળ તો વિદ્યુત ગોળો ફિલામેન્ટની વિદ્યુત પ્રવાહ વડે ઊંચા તાપમાન સુધી ગરમ કરતા તેમાંથી શાનું ઉત્સર્જન થાય છે? વિદ્યુત બલ્બ. હવે ગમે બલ્બ હોય, ઓકે, એને આપણે હવે વીજળી આપતા એ શું કરે છે? પ્રકાશ ઉત્પન્ન કરે. શું ઉત્પન્ન કરશે? પ્રકાશ. સાથે સાથે એની ગરમી હતી, એની આજુબાજુ જજો, ગરમ લાગશે આપણને. બલ્બ જે અડતા ને હો, વગર ડાકલે પનમાં આવે મને ન કહેતા. ઘણા પછી ટ્રાય મારે, સાહેબે કીધું બલ્બ અડો તો ગરમ લાગે છે, પણ વગર ડાકલે ધૂણશું, ડાકલાની જરૂર નહીં પડે, એટલે અડવાનું નહીં. ઓકે, તો એક પ્રકાશ ઉત્પન્ન થાય અને બીજું શું ઉત્પન્ન થાય? ઉષ્મા, ગરમી ઉત્પન્ન થાય. એટલે વિકલ્પો એ અને બી. એક આમાંથી એ પ્રશ્ન તો બને, વિદ્યુત ગોળાના ખાલી જગ્યાનો વિદ્યુત પ્રવાહ. એટલે અહીંયા ફિલામેન્ટ, વિદ્યુત ગોળાની અંદર જે ઓલા તાર નાના નાના હોય છે એને શું કહેવાય? ફિલમેન્ટ અથવા ફિલામેન્ટ કહેવાય છે. હાલો આગળનો પ્રશ્ન, પ્રકાશ એ અને બી બંને, ઓપ્શન નંબર ડી. હાલો, નીચેનામાંથી કઈ પેદાશ જંગલમાંથી મેળવવામાં આવતી નથી? કયું જંગલમાં? મોધ. આ સાહેબ જંગલમાં ભમરિયું મત હોય, ભમરિયું, એટલે આ તો પેદાશ જંગલમાંથી નથી મળે. કાથો, કાથો એ સાહેબ જંગલમાંથી મળે. ગુંદર, ગુંદર એ જંગલમાં. ભાઈ સાહેબ આદુ જંગલમાં ન મળે, એ મારે વાડિયા થાય, આદુ જંગલમાં મળતો નથી. આવા પ્રશ્ન આવે, જામ હોય જામુન, મજા આવી જાય. ઓકે, તો આમાં હું આપશે ઓપ્શન નંબર ડી. હવે આગળના જો જમીનમાં કુદરતી ખાતર ક્યારે નાખવું જોઈએ? હવે જે આમાં મારો ખેડૂતનો દીકરો હશે ને તરત કહે છે અરે સાહેબ ક્યારે નાખવું એ ખબર પડી જવી પડે હો. જે કાંઈ થોડુંક થોડુંક એનાલિસિસ કરતા જો પપ્પા ક્યારે કયું કામ ક્યારે કરે છે. આપણે ભણવાનું લાગતું ઘણું આવી જાય, કઈ જમીનમાં કયો પાક ઉગાડવો, કયા સમયગાળામાં લેવો, કેટલા સમયમાં તૈયાર થાય છે, કેટલું એનું માર્કેટ છે, એ તમામ માહિતી આપણને ઘણી બધી મળે. પણ આપણે વોક આવી જવા પાકું કરવા ખાતર કરવી છે. વિચાર કરો, આપણે ભારતની અંદર નદીઓને માનું સ્વરૂપ આપ્યું છે. ગંગા મૈયા માં કહીએ છે, માતા. આપણે સંસ્કૃતિ તો જો, પણ એની સામે અફસોસની વાત એ, અમેરિકામાં નદીને નદી જ કહેવાય છે, છતાં પણ એની નદી સ્વચ્છ, સુંદર, ચોખ્ખી હોય. આપણે જેને માનું સ્વરૂપ આપ્યું છે એ એટલી બધી ગંદી હોય છે. ઓકે, આ કુદરતી તત્વોનો, કુદરતી જે સંસાધનો છે એને બહુ વિવેકપૂર્વક ઉપયોગ કરવો. જરૂર વગર એને બધું આ દુનિયા ભગવાને મસ્ત બનાવીને આપી હતી, પણ આપણે છે ન હોય કોકાળ્યું કરવી છે. હાલો, જમીનમાં કુદરતી ખાતર ક્યારે નાખવું જોઈએ? તો કે પાકના છોડની વૃદ્ધિ પામતા હોય ત્યારે. પાક મોટો થતો હોય કેરી મૂળિયામાં છાણિયું નાખવા જવું? ના ના સાહેબ, ખેડ કર્યા પહેલા. જો કુદરતી ખાતર ક્યારે નાખવામાં આવે છે? તો કે જ્યારે ખેડ કરવાની હોય એની પહેલા કુદરતી ખાતર નાખવામાં આવે છે. તો કયો આવશે? Option number B. હાલો, ખેડ કર્યા પછી નો આવે, વાવણી કર્યા પછી નો આવે, એટલે ઓપ્શન નંબર બી. આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધન? જો હળ, ઘણા અહીંયા વિદ્યાર્થી મિત્રો ખેડૂતના દીકરા આપણે હળ જ ઝીકીને આવે છે, પણ આ હળ છે એ પ્રાચીન સમયમાં બધા, અત્યારે તો થાય છે ઓકે, પણ પ્રાચીન સમયમાં વધારે ઉપયોગ થતો હતો. આધુનિક સમયમાં કે થ્રેસરનો ઉપયોગ થાય. ખરપિયો, સાહેબ ખરપિયો તો નીંદણ કાઢવા માટેનું સાધન છે. કલ્ટિવેટર એટલે આપણે ગુજરાતીમાં કહીએ તો દાંતી, એટલે દાંતી મારે ને ઓલે આવી કંઈક હોય ભ્રમ એ દાંતીનો ઉપયોગ થાય છે. શેનો ઉપયોગ થાય છે? તો કે દાંતીનો ઉપયોગ થાય છે ખેડ કરવા માટે આધુનિક સમયમાં. કયો રોગ હવા દ્વારા ફેલાય છે? કોલેરા, ગંદુ પાણી પીવાથી ફેલાય છે. કમળો, આ હવાથી ફેલાતો નથી. એડ્સ, આ પ્રજનનના જાતીય સંબંધ વધારે વ્યક્તિઓ સાથે બાંધવાથી ફેલાય છે. પછી આ ટ્યુબર, એટલે આનું નામ ટૂંકું નામ ટીબી ઘણી વાર આવે છે. કયું નામ? ટીબી. તો કયો રોગ હવા દ્વારા ફેલાય છે? તો હવામાં એના વાયરસ એ રોગ છે ટીબી. કયો રોગ? ટ્યુબરક્યુલોસિસ જે રોગ છે એ હવા, અને સૌથી વધારે એને ટીબી તરીકે ઓળખવામાં આવે છે. અને સૌથી વધારે જો હવા દ્વારા ફેલાતા રોગમાં મૃત્યુ આંક હોય તો આ ટીબીનો છે, યાદ રાખજો. કયો રોગ હવા દ્વારા ફેલાય સાહેબ? ટીબી. કયો રોગ? ટીબી હવા દ્વારા ફેલાય છે. આગળનો પ્રશ્ન જો વિદ્યાર્થી મિત્રો, આપણે વાહન ચલાવતી વખતે કઈ બાબતની કાળજી રાખવી જોઈએ? હે, કઈ બાબતની? પેટ્રોલ તો નથી ખૂટી રહ્યું ને, એ ધ્યાન રાખવું પડે. ના ના બાપુ પપ્પા જોઈ તો નથી ગયા ને આપણે પાસ હાંકતા, એ ધ્યાન રાખવું પડે. એટલે ભાઈ એવું નથી હો. ઘણા કે વાહન ચલાવતી વખતે કયું ધ્યાન રાખવું જોઈએ, વાહન ચલાવતી વખતે જોવું પડે પોલીસવાળા વચ્ચે નહીં તો બને મામા. એટલે ભાઈ એવું નથી. હવે વાહન ચલાવતી વખતે વાહનની નિયમિત જાળવણી કરવી જોઈએ. આ સાહેબ આ ધ્યાન રાખવું જોઈએ, ઘૂંટીને ભાગી ન જતા. આગળ વાંચજો, એ ચારે ચાર વિકલ્પો વાંચવાના જ છે ભાઈ. ટ્રાફિક સિગ્નલ પાસે એન્જિન બંધ કરવું. ટ્રાફિક સિગ્નલ પાસે એન્જિન શું કરવું? બંધ. હા સાહેબ, ખોટું ચાલુ રાખે ખોટું પેટ્રોલ બળે, આ વાત સાચી છે, વાર લાગે એવું. બને ત્યાં સુધી એક ધારી મધ્યમ ગતિમાં વાહન ચલાવવું જોઈએ. હા સાહેબ, બને ત્યાં સુધી ભ્રમ ભ્રમ ઝટકા ન લેવા, એક ધારી એક ધારી ગતિમાં વાહન ચલાવવું જોઈએ. પછી એમ ચલાવવાનું નથી. તો અહીં આપેલ કેવા છે? તમામે તમામ સત્ય છે, બધાની કાળજી લેવાની છે. તો ઓપ્શન નંબર આપણો ડી. હાલો ટીક કરો કોમ્પ્યુટર મહારાજ. નીચેના પૈકી કયું વિધાન સાચું છે? પુનઃ અપ્રાપ્ય સંસાધનો માનવ પ્રવૃત્તિઓ દ્વારા ખલાસ થઈ શકે નહીં. પુનઃ અપ્રાપ્ય એટલે એકવાર ઉપયોગ કર્યા પછી નજીકના ભવિષ્યમાં એનો ફરીવાર ઉપયોગ થઈ શકે નહીં, તેને પુનઃ અપ્રાપ્ય સંસાધનો કહેવાય છે. તો જેમાં કે કોલસો, પેટ્રોલ, ડીઝલ. સાહેબ આ તો આપણા દ્વારા ખલાસ થઈ જાય. માનવ પ્રવૃત્તિઓ આ માનવી દ્વારા અત્યારે જોવો કેટલું અત્યારે માનવી ન હોય એવું કરી શકે છે. ઓકે, હવે આના દ્વારા શું કે છે? સાચું છે એમ કીધું છે ને, તો માનવી દ્વારા ખલાસ થઈ શકે નહીં. ના ના સાહેબ, થઈ જાય, આ ખોટી વાત છે. આપણે સાચી વાત ગોતવાની. સીએનજી નું પૂરું નામ કોમ્પેક્ટ નેચરલ ગેસ. સાહેબ ખોટી વાત છે, કોમ્પેક્ટ નું કોમ્પ્રેસર. હવે કોક કોલસા કરતા સખત પદાર્થ છે. હા સાહેબ, એ ઘડી રાખો તો કોલસો તો હવા મૂકો ભાંગી જાય, તો આ કદાચ હોય. ડામરની ગોળી કોકમાંથી બને, ખોટી વાત છે. તો ઓપ્શન નંબર આપણો કયો આવશે? સી. આગળ, આગના નિયંત્રણ માટે નીચેના પૈકી શું વપરાતું નથી? ઘણીવાર આપણે આગના નિયંત્રણ માટે શું વપરાય? પાણી ઘૂંટીને ભાગી જાય, નીચે જોતાય નથી, આવું જ ક્યાંય સાંભળ્યું જ નથી. તો શું વપરાતું નથી? પાણી સાહેબ વપરાય છે.
હવે આગ લાગી હોય અહીંયા કોઈ તેલ ન હોમું, ખબર આપણે હવાની કરતા હોય એમ તેલ નાખે ઓમ અહીંયા બધા, એટલે સોરી આવું કંઈક ઘણી વાર આ બોલે ઓમ ઓમ નમઃ શિવાય એવું બોલે, એટલે એમાં તેલ નાખી આગ પ્રચંડ થાય. એટલે આગ જ્યારે આપણે નિયંત્રણમાં ઓલવવાની હોય તો આપણે તેલ નાખવું જોઈએ, એની CO2 આ કાર્બન ડાયોક્સાઇડ નાખી શકો છો, અથવા રેતીથી આગ ઓલી શકે છે, પણ ઓપ્શન નંબર બી તેલ નાખવું જોઈએ નહીં. કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી એટલે સ્થાનિક જાતિ. કઈ જાતિ કહેવાય? સ્થાનિક જાતિ. ઓકે, અને જે રખડતી અથવા ભટકતી હોય એને ભટકતી જ જાતિ. હવે ઉડતી ખિસકોલી કયા જૈવારણ્યમાં ક્ષેત્રમાં સ્થાનિક જાતિ છે? તો સાહેબ સાતપુડા ના સાહેબ, યા નથી ઉડતી ખિસકોલી, પંચમઢી આવશે. ખિસકોલી ઉડે પપ્પાની પરી ઉડે ને, ઉડે ઉડી જાય, એટલે એવું નથી. આ ઓપ્શન નંબર કયો આવશે? ડી. ઓકે, પંચમઢી જૈવારણ આરક્ષિત ક્ષેત્ર. ઓકે, હવે આગળનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયું સ્વચ્છ બળતણ છે? ચોખ્ખું સાહેબ કોલ ટાર, સાહેબ નાના ધુમાડા કાઢે હો સાહેબ, એ સ્વચ્છ નથી. કોલસો એ સ્વચ્છ નથી, કોલ ગેસ એ સ્વચ્છ નથી, એકમાત્ર સ્વચ્છ સીએનજી. કયું સ્વચ્છ બળતણ છે? તો કે સીએનજી. 1 કિલો બળતણનું સંપૂર્ણ દહન થવાથી ઉત્પન્ન થતી જથ્થાની ઉષ્મા ઉર્જાના જથ્થાને શું કહેવાય છે? કેલેરી મૂલ્ય કહેવાય. શું કહેવાય? કેલેરી મૂલ્ય કહેવાય છે. ટેડપોલ, ટેડપોલ, ટેડપોલ એ કયા પ્રાણીની વિકાસની અવસ્થા છે? ડેડકો હોય ને, ડેડકાની જે નાની નાની ડેડકા ઈંડા મૂકે, આ દેડકાના ઈંડામાંથી જે બચ્ચાનો જન્મ થાય એમને આપણે દેડકાના બચ્ચા કહીએ છીએ. એ કયા પ્રાણીની અવસ્થા છે? તો યાદ રાખજો, ડેડકો ટેડપોલ, ડેડકો ટેડપોલ, ડેડકો ટેડપોલ, ડેડકો ટેડપોલ. તો ટેડપોલ એ કયા પ્રાણીના વિકાસની અવસ્થા? સાહેબ દેડકાના વિકાસની અવસ્થા છે. આગળ જોઈએ, ફલનના પરિણામે શાનું નિર્માણ થાય છે? તો કે યુગ્મનજનું નિર્માણ થાય છે. જે ફલન થાય એ નાનું યુગ્મનજનું નિર્માણ થાય છે. ઓકે, આગળ વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કઈ રચના બહુકોષી છે? શુક્રકોષ એક કોષી છે, અંડકોષ એક કોષી, યુગ્મનજ નહીં. ભ્રૂણ, આ ભ્રૂણ એટલે બાળકની જે શરૂઆતની, જે ગર્ભની શરૂઆતની અવસ્થા છે એને ભ્રૂણ કહેવાય. તો કે ભ્રૂણ બહુકોષી છે. કઈ રચના છે? બહુકોષી રચના છે. હવે આગળ, ભેજ એ પાણીનું કયું સ્વરૂપ છે? ભેજ રહ્યો આપણે કેવી ખબર, આ હવામાં ભેજ બહુ છે, તો ભેજ રહ્યો એ કયું સ્વરૂપ છે? ઘન. ના ના છે, ઘન સ્વરૂપ પાણીનું કયું આવશે? તો કે બરફ આવશે. પ્રવાહીમાં કયું આવશે? તો કે પાણી પોતે આવશે. વાયુમાં, હા સાહેબ વાયુ. ઓકે, ભેજ એ પાણીનું કયું સ્વરૂપ છે? તો કે વાયુનું સ્વરૂપ છે.
એક સૂર્યોદયથી બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને શું કહેવાય? દિવસ કહેવાય. એક સૂર્યોદય ઉગ્યો અને બીજો સૂર્યોદય થાય ત્યાં સુધીનો જે સમયગાળો છે એને વર્ષ નો કહેવાય, મહિનો નો કહેવાય, અઠવાડિયું નો કહેવાય, એને શું કહેવાય? દિવસ કહેવાય છે. Option number B. હવે લીલ તો સ્પાયરોગાયરા, તો ખાલી જગ્યા બરાબર એસ્પરજિલસ, તો એનામાં શું આવશે? તો કે ફૂગ આવશે. શું આવશે? જો લીલમાં આ હોય તો ફૂગની અંદર આ હશે. ઓકે, તો એમાં શું આવશે? ફૂગ આવશે. જ્વલનશીલ પદાર્થ બાબતે કયું? જ્વલનશીલ એટલે સળગી શકે એવું, એની બાબતે કયું અસંગત છે? કેવું વિદ્યાર્થી મિત્રો કીધું? અસંગત છે. તો તેના વિશે જોઈએ, નીચું જ્વલન બિંદુ ધરાવતા પદાર્થ ઝડપથી આગ પકડી લે છે. જે નીચું જ્વલન બિંદુ હોય એ કેવું? ઝડપથી આગ પકડી લે, ઘાયન ઘા. ના ના, કયું અસંગત? નીચું જ્વલન બિંદુ, જો આપણે પેટ્રોલ રહ્યું એનું જ્વલન બિંદુ આમ નીચું, આમ દિશાળીને મોટું સળગી જાય. ઓકે, હવે જ્વલન બિંદુ ધરાવતા ઝડપથી આગ પકડી લે. હા સાહેબ, આ બિલકુલ વાત સાચી છે. ઊંચું જ્વલન બિંદુ ધરાવતા પદાર્થ ઝડપથી, ના સાહેબ, ઊંચું એટલે પથ્થર, પથ્થરને ખૂબ જ ઊંચું જ્વલન બિંદુ જોવે, અથવા લોખંડ, એ ઝડપથી આગ પકડે. લોખંડમાં આમ દીવા સળી નાખો, આગ એટલું ઝડપથી પકડતા નથી. તો ઓપ્શન નંબર બી અસંગત છે. પછી વાંચવા જવાની જરૂર નથી, તો વાંચી. જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે તે તાપમાનને તેનું જ્વલન બિંદુ કહીએ છીએ. આ એ સાચી વાત છે. પેટ્રોલ, આલ્કોહોલ, એલપીજી જ્વલનશીલ પદાર્થોનું ઉદાહરણો છે. હા સાહેબ, એ વાત સાચી છે. તો કયું આવશે? Option number B. Option number B. સૌથી સામાન્ય અગ્નિશામક તરીકે પાણીનો ઉપયોગ કયા પ્રકારની આગ લાગી હોય ત્યારે ઉપયોગમાં લઈ શકાય નહીં? આવી આપણે ગમે આગ લાગી હોય એ પાણી નાખો, પાણી. હવે ક્યારેક એવી આગ લાગે જેમાં આપણે પાણી નાખશું તો વધારે આગ ફાટે, તો ધ્યાન રાખવું ક્યારેક ક્યારેક બધી વખતે પાણી નહીં નાખવાનું. ઓકે, તો કેવું છે? લાકડાની, કાગળની આગ, એ સાહેબ એને પાણી નાખીને ઓલવી દેવી છે. પેટ્રોલ કે તેલની આગ લાગેલી હોય તો પાણી નાખવાનું કાર્ય કરવાનું નહીં. તો ઓપ્શન કયો? ના ના, જે આગળ વાંચો. હવે વિદ્યુત અને ઉપકરણોમાં લાગેલી આગ. હા, તો કે વિદ્યુત ઉપકરણોમાં જે આગ લાગે, ઓકે, આ કોઈક સ્માર્ટ બોર્ડ અચાનક સળી ગયું હોય, પાણી ઓલવા જાવ તો મને વગર ડાકલે ધૂણ આવે, પછી માતાજીને ડાકલા મૂકવાની જરૂર ન પડે. તો ઓપ્શન શું આવશે? ડી, બી અને સી બંને. આગળ પંચમઢી જીવાવરણ આરક્ષિત વિસ્તારમાં કેટલી ગુફાઓ છે? યાદ રાખો, 55 55. પંચમઢી જીવાવરણમાં આરક્ષિત વિસ્તારમાં કેટલી ગુફાઓની ઓળખ થઈ ચૂકી છે? તો કે 55 ગુફાઓની ઓળખ થઈ ચૂકી છે. યાદ રાખી લેજો, 55. એક એક પ્રશ્ન યાદ રાખજો. નીચેનામાંથી કયું વિધાન સંગત છે?
હવે છેલ્લો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વિધાન સંગત છે? તો તેના વિશે અંતઃફલન બરાબર માદાના શરીર, તો એનો ઓપ્શન ડાયરેક્ટ સી આપેલો છે. અંતઃફલન માદાના શરીરની અંદર, ઉદાહરણ તરીકે માછલી. સાહેબ ખોટી વાત છે. બાહ્ય ફલન માદાના શરીરની બહાર, ઉદાહરણ તરીકે મરઘી. ના સાહેબ, ખોટી વાત.